જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં માગસર વદ અગિયારસ એટલે કે સફલા એકાદશી, તો તેના વિશે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે આ સફલા એકાદશી માગસર વદ અગિયારસ, તો એનું આપણે મહાત્મ્ય જ્ઞાન જોઈએ. એ પહેલાં એનું મહાત્મ્ય બ્રહ્માંડ પુરાણમાં શ્રી કૃષ્ણ અને મહારાજ યુધિષ્ઠિર વચ્ચેની વાતચીતમાં વર્ણવવામાં આવ્યું છે. તો મહારાજ યુધિષ્ઠિરે કહ્યું કે હે શ્રી કૃષ્ણ, આ એકાદશીનું નામ શું છે અને તેને કેવી રીતે કરવી? કૃપા કરીને બધું મને વિગતે આપ સમજાવો. પરમાત્મા શ્રી કૃષ્ણએ કહ્યું કે હે રાજાઓમાં શ્રેષ્ઠ, જેવી રીતે સર્પમાં સાપ શેષનાગજી શેષ, બધા સર્પમાં શેષ નાગજી શ્રેષ્ઠ છે, પક્ષીઓમાં ગરુડ શ્રેષ્ઠ છે, બધા ત્યાગોમાં ઘોડાનો ત્યાગ શ્રેષ્ઠ છે, નદીઓમાં ગંગા શ્રેષ્ઠ છે, ભગવાન વિષ્ણુ દેવોમાં શ્રેષ્ઠ છે અને માણસ જાતમાં બ્રાહ્મણ શ્રેષ્ઠ છે. તેવી રીતે બધા વ્રતોમાં એકાદશીનું વ્રત એ શ્રેષ્ઠ છે. હે રાજવીઓમાં શ્રેષ્ઠ, જે વ્યક્તિ એકાદશી કરે છે તે મને વાલો છે. 5000 વર્ષ સુધી તપ કરવાથી જે પુણ્ય વ્યક્તિ મેળવે તે આ ફક્ત એકાદશીના વ્રત કરવાથી એને મળે છે. હવે તેમની હું તમને વિગતે કથા કહું, આપ સાંભળો. એક વખત ચંપાવતી નગરીમાં મહિષ્માન નામે રાજા એ રાજ્ય કરતો હતો. આ રાજાને 4 દીકરાઓ હતા. આ 4 પુત્રોમાંથી મોટો પુત્ર લુંપાંજા એ ઘણો પાપી હતો. તે બ્રાહ્મણો, વૈષ્ણવો અને દેવતાઓની બહુ નિંદા કરતો અને જુગારની આદત અને વેશ્યાઓ સાથે ગમન કરતો. તેથી તેના પિતા રાજા મહિષ્માને તેને દેશ નિકાલ કર્યો. લુંપાજા જંગલમાં રહેતો અને રાત્રે તેના પિતાના રાજ્યમાં લોકોને લૂંટવાનું કામ શરૂ કર્યું. પોતાના જ પિતાના રાજ્યમાં રાત્રે લૂંટફાટ કરતો. તેની આ લૂંટફાટ, ચોરી એ કરવા છતાં તે રાજાનો દીકરો હોવાથી તેને કોઈ કશું કાંઈ કહેતા નહીં ને કરતા નહીં.
અને છોડી દેતા. લુમ્પાંજા આ રીતે નિયમિત માંસ અને ફળ ખાઈને જિંદગી ગુજારતો. અભક્ષ્ય ખોરાક પણ એ ખાતો. આ જંગલમાં એક વડનું ઝાડ હતું, જેની પૂજા લોકો દેવતાની જેમ કરતા હતા. લુમ્પાંજા આ ઝાડ નીચે થોડો સમય રહ્યો. લુમ્પાંજા આ રીતે રહેતો હતો તેવામાં યોગાનુયોગ એકાદશીનો દિવસ હતો. એકાદશીના આગલા દિવસે શારીરિક નબળાઈ અને થકાવટને કારણે તે બેભાન થઈ ગયો હતો અને એકાદશીના બપોરે જ તેને ભાન આવ્યું. તે દિવસે નબળાઈને કારણે તેને કોઈ પણ પશુવધનો શિકાર ન કર્યો કે વધ ન કર્યો અને તેથી તેને ખૂબ ભૂખ લાગી. તે કેટલાક ફળ શોધી લાવ્યો અને ભગવાન વિષ્ણુને પ્રસન્નતાપૂર્વક ધર્યા ત્યાં સુધીમાં સૂર્યાસ્ત થઈ ગયો. તે રાત્રે લુમ્પાંજા જાગતો રહ્યો, એટલે કે અચાનક જાગરણ થઈ ગયું આના હિસાબે. ઉપવાસના કારણે અને આખી રાત જાગતો રહેવાથી અજાણપણે તેને સફલા એકાદશી કરી. એને તો ખબર નહોતી કે આ સફલા એકાદશી છે. અજાણતા જ ઉપવાસ થઈ ગયો અને અજાણતા એનું એ રાત્રિનું જાગરણ થઈ ગયું. ભગવાન મધુસૂદને તેની પ્રાર્થના સ્વીકારી અને એકાદશીનું વ્રત અજાણપણે કર્યું તો પણ લુમ્પાંજાને સમૃદ્ધ રાજ્ય મળ્યું. બીજે દિવસે સવારે એક પવિત્ર ઘોડો તેની સામે આવીને ઊભો રહ્યો. તે વખતે આકાશવાણી સંભળાઈ કે હે રાજકુમાર, ભગવાન મધુસૂદનની કૃપાથી અને સફલા એકાદશીના પ્રભાવથી તને એક રાજ્ય મળશે અને કોઈ પણ વિઘ્ન વગર તું ત્યાં રાજ વહીવટ કરીશ. તારા પિતા પાસે પાછો જા અને રાજ્ય ભોગવ. આ સૂચના પ્રમાણે લુમ્પાંજા તેના પિતા પાસે પાછો ગયો અને રાજ્યનો વહીવટ સંભાળવાની જવાબદારી એને સ્વીકારી લીધી. આ પછી તેને સુંદર પત્ની મળી અને સારા પુત્રો પણ થયા. આ રીતે લુમ્પાંજા સુખેથી આ રાજ્યનો વહીવટ કર્યો. સફલા એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિ જીવનમાં કીર્તિ મેળવે છે અને બીજા જન્મમાં મોક્ષ મળે છે. જેઓ આ એકાદશી કરે છે તેઓ સમૃદ્ધ થાય છે. આ એકાદશી કરવાથી કોઈ પણ વ્યક્તિને અશ્વમેઘ યજ્ઞ કરવા જેટલું ફળ મળે છે.
બીજી એક કથા મર્યાદા માર્ગમાં એવી પણ છે કે ભગવાન શ્રી કૃષ્ણની કૃપા અને સામર્થ્યથી મહાભારતના યુદ્ધમાં વિજય પ્રાપ્ત કરીને આ એકાદશીના દિવસે અર્જુને પીપળાના વૃક્ષ નીચે વિશ્રામ લઈ શાંતિ, સંતોષ અને સફળતાનો આનંદ માણ્યો હતો. આથી આ એકાદશીને સફલા એકાદશી પણ કહે છે. આ એકાદશીના વ્રતથી રાજસુ યજ્ઞ કર્યા તુલ્ય ફલની પ્રાપ્તિ અને વૈકુંઠ સ્થિતિ સુલભ બને છે. એમ ભગવાન શ્રી કૃષ્ણે રાજા યુધિષ્ઠિર પ્રતિ સફલા એકાદશીનો મહાત્મ્ય જણાવતા આવી આજ્ઞા કરી. પુષ્ટિમાર્ગીય મહાત્મ્ય અને ભાવભાવના વિચારીએ તો માગસર માસની સખત ઠંડીના દિવસોમાં વ્રજબાળાઓએ શ્રી કૃષ્ણને પોતાના પતિ તરીકે મેળવવા કાત્યાયની વ્રત કર્યું. માગસર સુદ પૂનમે ચીરહરણ પ્રસંગે વ્રજબાળાઓની ઈચ્છા પરિપૂર્ણ થઈ અને માગસર વદ એકાદશીએ વ્રત સફળ થયું. તેથી માગસર વદ એકાદશીને સફલા એકાદશી કહેવાય છે. તે દિવસે પ્રભુને સુંદર રસભેડા ફળોનો ભોગ ભાવનાથી ધરાય છે. વ્રજબાળાઓએ પ્રભુમાં અનન્ય ભાવ રાખ્યો હતો અને તેથી પ્રભુને પ્રાપ્ત કરી તેમના સ્વરૂપાનંદ સિવાય બીજા કશામાં રસ ન હતો. આ જ ભાવનાથી તેમણે કાત્યાયનીનું વ્રત કર્યું હતું અને છેવટે તેમની ઈચ્છા પૂર્ણ થઈ. આમ આપણે પણ ગોપી ભાવથી અનન્ય ભાવે પ્રભુની ભક્તિ સેવા ખૂબ જ ભાવથી કરીએ તો પ્રભુના સ્વરૂપાનંદની અનુભૂતિ ચોક્કસ થાય. તો આ બધા વૈષ્ણવોને આ સફલા એકાદશીની ખૂબ ખૂબ બધાઈ. શ્રી વલ્લભાધીશ કી જય.